મમા આજે ખાવામાં બિલકુલ ના મેળ પડ્યો.
તમે ભૂસ્યો છે ભોણા?
હા, આવું ખાવા હોવું તું યાર. નતું મીઠું, નતું હળદર, નતું મરચું, કશું નતું.
વે ભોણા, હવે ભોણા તારે રહેવું તઈ ના, શું કા ભયા ઝઘડા કરી ઘરમાં યાર?
આવું તો ના હે, આવું ખાવા અમારા ગામના કૂતરાય ના ખાય મમ્મા.
હવે ભોણા, તું મને ખોટા ઘરમાં ઝઘડા કરાય તો તારી મમ્મી મને મારશે. તું જતો રહે, મારા ઝઘડા.
ના હોય, તમે યાર વાઘ જેવા થઈ પડતા હતા અત્યારે હાલ કે યાર બિલાડી જેવા થઈ ગયા તમે તો યાર.
પણ ભોણા, એ ટેમ મારો આખો અલગ હતો. હું એ તારા ગોળ કહેતો હતો કે પરણ્યા પછી કોઈ વાઘ બનીશ, પણ બકરી બની જવું પડ્યું. શું કરું કે?
હા, હજુ તો હું પરણ્યો નહીં, જે પરણે ને મારે આવું બધું ના ચાલે.
હું કહેયો ભોણા તને તને સમય આવશે એટલે કહેયો.
જોઈશું, તમને હું બતાવીશ. હવે આપણી નીચે દબાઈને રાખવી પડે, આમ દબાઈ.
ભોણા, તમે કહો છો ને ભાઈ, પણ પરણ્યા પછી હું તમને કહે, હાલ જે આ તમારી એગ્યુટેડ છે ને એ બધું મારે ભાઈ દબાઈ જાય ભોણા.
જોઈશું આપણે, તમને હું બતાવીશ કેવી રીતે થાય છે.
હા, વાંધો નહીં. હા, બતાવજો. કશો વાંધો નહીં.
એટલે ખાધું. હું કાલનો મિતા લોકોને મળ્યો નહીં, મિતા લોકોને મળતો આવું. બરાબર, ખાઈને મિતા લોકોને મળતો આવું હું આજે.
અરે આવો આવો સાગરભાઈ, શું હતા યાર?
આવો મિતો, લાવો, મજામાં ભાઈ? આવો રાજુભાઈ.
કાલ દેખાણા ના યાર.
અરે કાલે એક વર્દી આવી હતી ગાડીની, તો બાર ગામ ગયો તો હું.
અચ્છા, ભાઈ હડતા આયા.
ગાડી આપણે ત્યાં મૂકી છે એના માટે.
અમને એવું લાગ્યું કે ખાવા બાવા હજમ કરવા.
હા તો ખાઈ ખાધું અહીંયા ઘરે.
આજે તમે હા ને મજા આવી.
યાર આવા મળ્યું એ જ ન હોય છે. પેલો શેઠિયો તો એમ જ કહેતો હતો કે જ્યાં સુધી ગાડી ખાલી ના થાય ને ત્યાં સુધી એમ અહીંયા ને અહીંયા રહો.
આ નોકરીમાં જફા મારી.
હા, એ તો ભરેલી ભરેલી ગાડી અહીંયા મૂકીને આવ્યો અને આ તો બસમાં આવ્યો એટલે ભરેલી ગાડી અહીંયા ને અહીંયા.
ભરેલી ગાડી પેલા એ હારું.
શેઠને કીધું, મેં કીધું ગાડી મૂકી દઉં, રજા હતી, રજા દાડે અહીંયા બેસી રહું, કરું માસો મારું અહીંયા બેઠો બેઠો એના કરતી ઘરે.
એ જો ઘડી વાર ટાઈમ પાસ થાય.
હા, મેં કીધું લાય આ મંડળી બેઠો નહીં, મિતુલ લોકોને મળી લઉં, ખાઈને મેં કીધું આ સાઈડ આવ્યો.
એવું પેલો આવ્યો નહીં યાર, પેલો બંકો
પેલો હેઠો, હા હેઠો નાયા ધોયા વગરનો.
બેઠો હો, બેઠો પેલો આવ્યો નહીં.
હા
હવે ખાઈ લીધું, ઓટો મારતા હેડો. હે પેલું મારે નરવી બજારો ઊભી તો ઓટો મારતા હેડ. હા, ખાઈ લીધું.
આવો ભાઈ, આવો ભાઈ.
નરવી બજારો કેવું ખાધું?
આવો ભાઈ, એ વર્દી આવી હતી ગાડી લઈ, બરાબર, એટલે માલ ખાલી કરવા જતો, ભરેલી ભરેલી ગાડી મૂકીને અહીંયા આવતો રહ્યો.
શું જતા બે દાડા દેખાતા નતા તમે. હા, માલ ખાલી જતા. હારું, આજે ભૂતની પિક્ચર જોવાની ઈચ્છા થઈ ગઈ. મારા ઘરે કોઈ હોય નહીં, મમ્મી બેઠો બેઠો ભૂતની પિક્ચર.
તારા ભૂતનું પિક્ચર જોયું તારા પેલી તળાવની પાળે ખાલી વ્હાઈટ કપડું આ મોટું જોયું, એમાં ઉડ્યો તો ચપ્પલ વિના.
મારે મારે ખુદ ખુદ ન
એમને એમને ઉડ્યા જેવા ખબર હે, ચપ્પલ નતો જેવું કે બધા પેન્ટના ઠેકાણા એવા દોડા, તમે જોવો તો અડધી તો રેત મોઢામાં આવી જતી.
એમ ને સાગરભાઈ ત્રણ
પણ ઈ એ સમય બીજો હતો.
અને આના ભૂતના પિક્ચરની વાત કરે.
આ સમય આ ફિલ્મ હું ના બીવો, એ સમય તો બીજો હતો.
એટલે ભાઈ તને ત્રણ દાડા તો પેલી ગંધાતી થઈ જતી.
એટલે આ ગંદાથી ના કહેવાય, એને હવા.
અરે તારા મમ્મી પપ્પા આવીને તો અમને ઝઘડો થયો તો યાર. તું
ભાઈ ટાઈમે તો મને કેવું લાગ્યું કે અસલીમાં બેઠું હ.
તારી મમ્મી તારી મમ્મી આવી ને અમને શું કહેતા કે મારા છોકરાને ચો લઈ ગયા કે, બરાબર, કે આ બીમાર પાડીને લાયા.
આમ તો ભૂતનો પિક્ચર ની વાત કરી યાર.
હવે અમે તો અહીંયા હતા નહીં. હા, તમે ખાલી વ્હાઈટ કપડું જોયું એમાં ઉડી હેડ્યા.
ભાઈ કહું તો એ સમય તો યાર બીજો હતો, આ સમય તો ના બીવાવું હવે ફેરતો ના બીવાવું ના બીવાવું.
ના બીવાય, ના બીવાય. જાજે તળાવની પાળી ફરતી.
હા હા, એકલો જઈને બતાવ્યું. સમય તો બીવાઈ જતો, એ ઓમ ઓમ થતું એટલે ભાઈ બીવાઈ જતો.
આમ આવતી જા, આવતી નહીં ના સોની મોની જા.
ભાઈ તારું કામ નહીં
હવે તમે બધા મારું ખેંચો નહીં.
હવે આ એટો હોય ને,
એકા ભાઈ ની
હા હા,
આલ્યા આ તા તમે કહો મને હેડો એકલો જા તો હું એકલો જઈને બતાવું.
આપણે આ આપણે ના બીવાઈએ. આ તો
આ એઠો, હા, એઠો પિક્ચર જોવાનું છે. હું છત્રીની સાથી ધરાઈને અહીંયા જઉં છું, ખબર, તળાવના પાળે અભી હાલ. બોલો,
એટલે આ ભાઈ હું બોતેર નો બરડો લઈને તળાવે ત્યાં જઈને બતાવો.
સારું હેડો, હું તમને એક દાડો બતાવીશ. હું જઉં હવે ઘરે.
બહુ અતિશય કહેતી આપણે લોકો.
અરે અરે જો રોડે તો નહીં યાર.
એના ઘરના એના ઘરના મને કશું કહે છે જ નહીં.
આ પેલા જેવું થાય યાર.
હા, પેલા જેવું કરશે તો.
મમ્મીની ઝઘડા કરવા આવે તો યાર.
હા,
હળો મામા, ચાલો આપણે.
હા, બોલવામાં તો આ લોકો ઘણું બધું બોલી છે સર. તેમાં પેલો સાગર સાગર કે સતરની સાથી જોવા. અમે તો પેલા મોમો ભણો, પેલાનો મોમો એમ કે બોતેર નો બૈડો. આ લોકો કોક તો કરવું પડશે, કોક યાદ કરવા દે. હા, આ લોકોને આ કરે જેવું છે.
તો અંધારું હોય, લાઈટ લપજપા થાય. હાલ નહોતું થવાનું હોય, આજ કશું નહોતું થવાનું હોય. પરસાવે પડે હા, એ હતો નહીં. એ મારા રણુજા વાળા, આજે મારી રક્ષા કરજે, મારી વારે આવે. એ રણુજા વાળો મારી કલેજાની કોણ, એ હિન્દવો પીર મારી કાળજાની કોણ, મારા વારે આવજે રણુજા વાળા, મારા રોમદેવ પીર.
બાપાને.
વાહ, હું આપણે કઈનું કોક આપણું પીછો કરી ગયો મને એવું લાગે.
ના ના ભોણા, એ તો પેલા વ્યાજ વાળા છે.
યાદ વાળા તો બાકી આપ તો આપણે પીવાતા નહીં હો. મમા કાઠો કર્યું, પરસાવો દેખાઈ ગયો
શું થયું ભોણા? તો કણ મને ભોણા દેખાતો નહીં.
તમારે, આને દેખાતો પરસાવો?
ના ભોણા, ના ના ભોણા, હેડો હેડો.
મમા મને ફોડું દેખાણું.
ભોણા કોક તો લાગે થોડું.
મમા આજે આપણા જાણીને આવી ગયો લાગે.
હા હેડો ભોણા, હું હંગાત છું ને, ચિંતા શું કા કરો?
એ કોક આવ્યું મમા, કોક આવ્યું
એ તો પેલો કૂતરું દોડી યાર.
મમા, કોક આવ્યું લાગે. એ ફરતી આવ્યું મમા કોક.
કશું નહીં ભોણા ભાઈ, કશું નહીં.
મમા કોક તો સ આજે આપણું કાઠું થયું. વાહ, એ મમા આવ્યું, એ મમા આવ્યું.
આ ભોણા મારો હંગાત તો કર ભોણા. આ ભોણા તો મારો મને મૂકીને જતો રહ્યો. એટલે આ ભોણા તું તો હાથ વચ્ચે છોડી દે એવો છે યાર. ભોણા ભાગ, ભોણા ભાગ.
અલ્યા હું થયું?
એટલે સાગરભાઈ સુધી લે.
અલે તો ગાડી કશુંક શી ખબર બીરવાણ્યું હતું.
અરે હું આ બીવડાવવાનું યાર.
અરે યાર બે
એવું હે?
હાલા હું થયું આપણને યાર બીવડાવે છે.
મારે તો ધબકારા વધી ગયા યાર.
અરે ત્યાં ગાડી ગાડું શી ખબર કોણ બેઠું તું ખબર નહીં, એવું બીવાયો ને તો મેં રણુજા વાળાનું નામ લઈ લીધું મારા. બોલ,
હાલા મન તો યાર ચાટ છુટ્ટું મારી યાર, તમે જોવો તો છુટ્ટો આવડો મોટો ધોકો કે કરવું હતું ખબર નહીં, આવડું મોટું મારી યાર.
એ
આપણે કોક કરવું પડશે આપણે યાર, કોને કાવતરું કરી આવું?
કાલે કોક માણસને, આપણા મોટા માણસને મળીએ ને કશું કામ કરીએ યાર.
એક કામ કરો, મને ઘરેથી મિલતા જો તમે ઓમ હેડો.
હા.
બરોબર છે, બરોબર છે. જય હો.